હેલો ફ્રેન્ડ્સ, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ શેર બજાર વિશે. શેર બજાર શું છે, તેનું મહત્વ શું છે, તે કઈ રીતે કાર્ય કરે છે વગેરે જેવી બાબતો વિશે આપણે ચર્ચા કરવાના છીએ. તો શરૂ કરીએ આજનો વિડીયો. તો સૌપ્રથમ તો એ સવાલ આવે કે શેર બજાર શું છે? શેર બજાર એ એક એવી જગ્યા છે જ્યાં લિસ્ટેડ કંપનીના શેર ખરીદવામાં અને વેચવામાં આવે છે. ભારતની અંદર Security and Exchange Board of India એટલે કે SEBIની અંદર જેટલી પણ રજિસ્ટર્ડ કંપની છે તે કંપનીના શેરની તમે ખરીદી પણ કરી શકો છો અને વેચાણ પણ કરી શકો છો. અને આ SEBI જે છે એ કંપની ઉપર નિયંત્રણ રાખવાનું કાર્ય કરે છે, જેથી કરીને બજારમાં કોઈ પણ પ્રકારનું મેનિપ્યુલેશન જે છે એ ન થઈ શકે. શેરનો સામાન્ય અર્થ શું થશે? જ્યારે તમે કોઈ કંપનીમાં રોકાણ કરવા ઈચ્છતા હોય, જ્યારે તમે નાણાંનું રોકાણ કરો છો તેના બદલામાં કંપની તેની હિસ્સેદારી આપે છે. કંપની પોતાના જે શેર છે એ આપે છે. આ શેરની કિંમતમાં સમય અનુસાર વધારો કે ઘટાડો જોવા મળી શકે છે. ધારો કે તમે કોઈ કંપનીના શેર ખરીદ્યા અને તેનો અર્થ એ થયો કે તમે તે કંપનીમાં રોકાણ કર્યું છે અને હવે તે કંપનીમાંથી તમે એક નાનકડા એવા હિસ્સાના માલિક છો. શું શેરબજાર એ આપણા માટે મહત્વપૂર્ણ છે? શેરબજાર એ એક રોકાણ કરવા માટેની તક આપે છે. અહીં લોકો પોતાની મનપસંદ કંપનીમાં રોકાણ કરે છે અને તેના બદલામાં નફો મેળવવાની અપેક્ષા રાખે છે. સમય અનુસાર જે તે કંપનીના શેરમાં ભાવમાં વધારો અથવા તો ઘટાડો થતો હોય છે, જેથી રોકાણકારને તેમાં નફો કે નુકસાન થઈ શકે છે. ધારો કે તમે કોઈ કંપનીમાં 100 રૂપિયાના 10 શેર લીધા, એટલે કે તમે તે કંપનીમાં 1000નું રોકાણ કર્યું. હવે થોડા સમય બાદ કંપનીની ગ્રોથ થઈ અને તે શેરનો ભાવ 150 રૂપિયા થઈ ગયો, તો તમને પણ એક શેર દીઠ જે છે એ 50 રૂપિયાનો ફાયદો થયો. એટલે કે ઓવરઓલ જો નફાની વાત કરીએ તો તમારે 500 રૂપિયાનો પ્રોફિટ થયો. અને આના ઉલટા કેસની વાત કરીએ તો જો કોઈ કંપનીમાં તમે રોકાણ કર્યું અને તેના શેરનો ભાવ 100 રૂપિયા હતો અને તેની હાલની કિંમત 80 રૂપિયા થઈ ગઈ, તો તમને એક શેર દીઠ 20 રૂપિયા, એટલે કે તમને ઓવરઓલ 200 રૂપિયાની ખોટ ગઈ. માટે અહીં બંને તબક્કાઓ જે છે એ લાગુ થાય છે, એટલે કે અહીં નફો પણ થઈ શકે છે અને નુકસાન પણ થઈ શકે છે. શેર બજારમાં અહીં બંને પાસાઓ કામ કરે છે. માટે રોકાણ કરતી વખતે રોકાણના સલાહકારની સલાહ લેવી એ ખૂબ જ જરૂરી છે. આ તો આપણે સમજ્યું કે ઓવરઓલ શેર બજાર જે છે એ કઈ રીતે કામ કરે છે, પણ શેર બજારમાં શેરની લેવેચ એટલે કે ટ્રેડિંગ ક્યાં થાય છે અથવા તો કેવી રીતે થાય છે? હાલના સમયમાં શેર એ ડિજિટલ ફોર્મેટમાં વર્ક કરે છે. પહેલાના સમયમાં શેર હતા એ સર્ટિફિકેટ ફોર્મેટમાં વર્ક કરતા, જેમાં ફિઝિકલ તમારી પાસે સર્ટિફિકેટ હતું, પણ હાલમાં એવું નથી. હાલના સમયમાં શેર જે છે તમારા ડિજિટલ ડીમેટ એકાઉન્ટમાં જે છે એ રાખવામાં આવે છે. જેવી રીતે આપણી પાસે બેંકમાં એકાઉન્ટ હોય છે તેવી રીતે શેર બજારનું એક અલગથી ડીમેટ એકાઉન્ટ ઓપન કરવામાં આવે છે, જેમાં તમારા શેરની લેવેચ અને તેનું રેકોર્ડ એ ડીમેટ એકાઉન્ટમાં મેન્ટેન કરવામાં આવે છે. શેરની લેવેચ માટે SEBI દ્વારા બે પ્લેટફોર્મ જે છે એ મુખ્યત્વે ઓથોરાઇઝ છે. એક એનએસસી અને બીજું છે બીએસઈ, એટલે કે નેશનલ સ્ટોક એક્સચેન્જ અને બોમ્બે સ્ટોક એક્સચેન્જ. આ એક્સચેન્જ એ મધ્યસ્થી તરીકેનું કાર્ય કરે છે. સામાન્ય રીતે stock market કેવી રીતે કાર્ય કરે છે? સ્ટોક માર્કેટમાં શેરની કિંમત બાયર્સ અને સેલર્સની ડિમાન્ડના આધારે નક્કી થાય છે. જો બાયર્સની સંખ્યા વધારે પ્રમાણમાં હોય તો તેના ભાવમાં વધારો જોવા મળે છે અને જો સેલરની સંખ્યા વધારે હોય તો તેના ભાવમાં ઘટાડો જોવા મળે છે. તો મિત્રો, આ વિડીયોમાં જોયું આપણે કે શેર શું છે, શેર બજાર શું છે, શેર કઈ રીતે કાર્ય કરે છે અને તેનું મહત્વ શું છે. આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને લાઈક કરજો. મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં.